દલાની મુવાડીના ઝાલા સિદ્ધરાજસિંહ વદનસિંહ વય નિવૃત્ત થતાં માદરે વતન પહોંચ્યા હતા, ત્યારે ગ્રામજનો, પરિજનો તથા માજી સૈનિક સંગઠનના સભ્યો દ્વારા અતિ દબદબાભેર સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. સિદ્ધરાજસિંહ વતનમાં પહોંચતા શાળાના વિદ્યાર્થીઓએ તિરંગો હાથમાં લહેરાવી સ્વાગત કર્યું હતું અને ડીજે પર દેશભક્તિના ગાન સાથે દલાની મુવાડી પ્રાથમિક શાળામાં સન્માનપૂર્વક લઈ જવામાં આવ્યા હતા.
कुछ करिए, कुछ करिए, नस नस मेरी खोले, हाय कुछ करिए, कुछ करिए, कुछ करिए, बस बस बड़ा बोले, अब कुछ करिए।
સિદ્ધરાજસિંહને ડીજેના તાલ સાથે દલાની મુવાડી શાળાએ લાવતા સંપૂર્ણ વાતાવરણ દેશભક્તિમય બની જતા જ્યાં જુઓ ત્યાં તિરંગો જોવા મળ્યો હતો. શાળાની બાળાઓએ સુંદર સ્વાગતમ ગીત રજૂ કરતા તાળીઓ ગુંજી ઉઠી હતી. પ્રાથમિક શાળા ખાતે સિદ્ધરાજસિંહના લલાટે કુમકુમ તિલક કરી, હાર પહેરાવી, પુષ્પ અર્પણ કરી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષકગણ તથા નામી અનામી તમામે વય નિવૃત્ત સન્માન સમારંભમાં શુભેચ્છાઓ પાઠવી હતી અને અંતે સૌ સ્વરૂચિ ભોજન લઈ છૂટા પડ્યા હતા.